દોસ્તો, સ્વાગત છે તમારું. આજના વિડીયોમાં આપણે વાત કરવાના છે કે સામાજિક ન્યાય અને અધિકારિતા વિભાગ, ગુજરાત સરકાર દ્વારા ધોરણ 11-12 વિજ્ઞાન પ્રવાહમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ માટે ખાનગી ટ્યુશન માટે સહાયની જાહેરાત કરવામાં આવી છે. તમે જોઈ શકો છો, સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત વર્ગના ધોરણ 11 અને 12ના વિજ્ઞાન પ્રવાહમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ માટે ખાનગી ટ્યુશન સહાય પેટે અહીંયા તમને ધોરણ 11માં 15,000 તથા ધોરણ 12માં 15,000 એમ કુલ 30,000 સુધીની સહાય અહીંયા આપવામાં આવશે. તો ખાનગી ટ્યુશન માટે અહીંયા જે સહાય એ આપવામાં આવશે ધોરણ 11-12 વિજ્ઞાન પ્રવાહમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓને. તો અહીંયા જોઈ શકો છો, ઓનલાઈન ફોર્મ જો તમે અહીંયા ભરવા માંગતા હોય તો તમે જોઈ શકો છો, 30/9/2025 સુધી તમે ઓનલાઈન ફોર્મ ભરી શકો છો. તમે જો અહીંયા સહાય મેળવવા માંગતા હોય, ધોરણ 11માં 15,000, ધોરણ 12માં 15,000 એમ ટોટલ 30,000ની સહાય તમને મળતી હોય છે. જે પણ વિદ્યાર્થીઓ વિજ્ઞાન પ્રવાહની અંદર અભ્યાસ કરી રહ્યા છે ધોરણ 11 અને 12ની અંદર, અહીંયા કઈ કઈ કેટેગરીના વિદ્યાર્થીઓને આ યોજનાનો લાભ મળશે તે વિશે હું તમને આગળ માહિતી આપવાનો છું. સાથે જો તમે આ યોજનાની અંદર સહાય મેળવવા માંગતા હોય તો તમારી વાર્ષિક આવક મર્યાદા 6 લાખ હોવી જોઈએ. તમે જોઈ શકો છો, અરજી કરવાનું માધ્યમ, તો તમે ઓનલાઈન અરજી કઈ રીતે કરી શકો છો? તો તમારે ડિજિટલ ગુજરાત વેબસાઇટ પર તમારે જવાનું છે, જે હું તમને આગળ માહિતી આપવાનો છું વિડીયોની અંદર. આપણે વિડીયોની શરૂઆત કરીએ અને વાત કરીએ કે જો આ યોજનાની અંદર તમે સહાય મેળવવા માંગતા હોય તો તમે કેવી રીતે ઓનલાઈન એપ્લાય કરી શકો છો, કઈ વેબસાઇટ પર જવાનું છે અને કઈ કઈ કેટેગરીના વિદ્યાર્થીઓને આ યોજનાની અંદર સહાય મળશે. તો વિડીયો શરૂઆત કરીએ એ પહેલાં જો તમે ચેનલ પર પહેલી વાર આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લો. દોસ્તો, વાત કરીએ ધોરણ 11 અને 12ની અંદર વિજ્ઞાન પ્રવાહમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓને ખાનગી ટ્યુશન માટે અહીંયા સહાય આપવામાં આવશે, જે ટોટલ 30,000ની સહાય આ યોજના અંતર્ગત મળશે. તો જો તમે આ યોજનાની અંદર ઓનલાઈન ફોર્મ ભરવા માંગતા હોય તો તમારે ડિજિટલ ગુજરાત વેબસાઇટ પર જવાનું છે. તો એ વેબસાઇટ પર જવા માટે તમારે સૌપ્રથમ તમારા મોબાઈલ કે કોમ્પ્યુટરની અંદર ગૂગલમાં જવાનું છે અને સર્ચ કરવાની છે વેબસાઇટ ડિજિટલ ગુજરાત. જેવું તમે અહીંયા ગૂગલમાં આવશો તો તમારે ગૂગલની અંદર સર્ચ કરવાનું છે ડિજિટલ ગુજરાત. તમે જોઈ શકો છો, digitalgujarat.gov.in નામની વેબસાઇટ તમને જોવા મળશે, જે ગુજરાતની જે ઓફિશિયલ વેબસાઇટ છે. તે વેબસાઇટ પર તમારે ક્લિક કરવાનું છે અહીંયા ખાનગી ટ્યુશનની જે સહાય છે એ મેળવવા માટે. તો અહીંયા ઓનલાઈન જો તમે અરજી કરવા માંગો છો ખાનગી ટ્યુશન સહાય યોજનાની અંદર, તો તમારે અહીંયા સૌપ્રથમ આ વેબસાઇટ પર આવીને તમારું રજિસ્ટ્રેશન કરવું પડશે. જો તમે ઓલરેડી રજિસ્ટ્રેશન કરી લીધું છે તો તમે ડાયરેક્ટ અહીંયા લોગિન કરી શકો છો. રજિસ્ટ્રેશન નથી કર્યું તો તમારે રજિસ્ટ્રેશનના બટન પર ક્લિક કરવાનું છે, જેની અંદર તમારે તમારું નામ, આધાર કાર્ડ નંબર, તમારે એક અહીંયા પાસવર્ડ બનાવી લેવાનું છે. આટલી માહિતી આપીને તમારે તમારું રજિસ્ટ્રેશન કરી લેવાનું છે. રજિસ્ટ્રેશન કરી લેશો તો તમારી પાસે જે પણ તમે રજિસ્ટ્રેશન કરો છો તેની અંદર તમારે તમારો મોબાઈલ નંબર અને ઈમેલ આઈડી આપવાનો હોય છે, જેની મદદથી તમારું અહીંયા રજિસ્ટ્રેશન થાય છે. તો તેની જ મદદથી તમે એકવાર રજિસ્ટ્રેશન કરી લેશો ત્યાર પછી તમારે મોબાઈલ નંબર કે ઈમેલ આઈડી અને જે તમે પાસવર્ડ બનાવો છો તેની મદદથી તમારે અહીંયા લોગિન કરવાનું હોય છે વેબસાઇટ પર. તો નીચે તમે જશો તો જોઈ શકો છો, ડાયરેક્ટ તમને અહીંયા લોગિનનો ઓપ્શન જોવા મળશે. નીચે રજિસ્ટર્ડ યુઝર, જે લોકો અહીંયા રજિસ્ટ્રેશન કરી લીધું છે એ રજિસ્ટર્ડ યુઝર ઓપ્શન તમને જોવા મળશે. અને નીચે આવીને તમે જોઈ શકો છો લોગિન યુઝિંગ, એટલે તમે અહીંયા લોગિન કરવા માગો છો તો જે પણ તમે રજિસ્ટ્રેશન કર્યું હોય તો મોબાઈલ નંબર દ્વારા કે ઈમેલ આઈડી દ્વારા, તો જેના પણ દ્વારા તમે અહીંયા રજિસ્ટ્રેશન કર્યું છે તે ઓપ્શન તમારે અહીંયા સિલેક્ટ કરી લેવાનો છે. ઓપ્શન સિલેક્ટ કરી દીધા પછી તમે જે ઈમેલ આઈડી અહીંયા આપ્યું છે રજિસ્ટ્રેશન કરતી વખતે ઈમેલ આઈડી એન્ટર કરવાનો છે. જે રજિસ્ટ્રેશન કરતી વખતે તમે પાસવર્ડ બનાવ્યો છે તે પાસવર્ડ એન્ટર કરી લેવાનો છે. અહીંયા જે તમને કેપેચા જોવા મળે છે કેપેચા એન્ટર કરવાનો છે અને નીચે તમારે જોઈ શકો છો લોગિનનું બટન જોવા મળે છે. લોગિનના બટન પર ક્લિક કરવાનું છે. જેવું તમે લોગિનના બટન પર ક્લિક કરશો એટલે એક પાસવર્ડ આવશે, એ પાસવર્ડ એન્ટર કરીને તમારે આ વેબસાઇટની અંદર લોગિન કરી લેવાનું છે. વેબસાઇટની અંદર લોગિન કરી લીધા પછી તમને કંઈક આ પ્રકારનું પેજ તમને જોવા મળશે. એની અંદર તમે જે પણ નામથી રજિસ્ટ્રેશન કર્યું હશે તમને નામ જોવા મળશે અને તમને લોગઆઉટ અને સેટિંગનો ઓપ્શન જોવા મળશે. ખાનગી ટ્યુશન સહાય યોજનાની અંદર ફોર્મ ભરવા માંગો છો તો તમારે જોઈ શકો છો, અહીંયા થ્રી લાઇન તમને જોવા મળે છે, તેની પર તમારે ક્લિક કરવાનું છે. જેવું તમે ક્લિક કરશો તમે જોઈ શકો છો, અહીંયા એક સર્વિસનો ઓપ્શન તમને જોવા મળશે, એ ઓપ્શન પર તમારે ક્લિક કરવાનું છે. ખાનગી ટ્યુશન સહાયનો લાભ કોને મળશે અને કઈ કઈ કેટેગરીના વિદ્યાર્થીઓને લાભ મળશે તે જાણવા માટે આપણે હવે સ્કોલરશિપ સર્વિસના ઓપ્શન પર ક્લિક કરવાનું છે. જેવું આપણે સ્કોલરશિપ સર્વિસના ઓપ્શન પર ક્લિક કરીશું એટલે તમે જોઈ શકો છો, કંઈક આ પ્રકારનું પેજ તમને અહીંયા જોવા મળશે. SC, ST, SEBC, EBC, ND, DNT, higher education, આ પ્રકારના ઓપ્શન તમને જોવા મળશે. હવે ખાનગી ટ્યુશન સહાય કોને મળશે એ જાણવા માટે આપણે જોઈ શકો છો, એસસી, એસટી અને એસઈબીસી અહીંયા ત્રણ કેટેગરી આપેલી છે. આપણે ત્રણેય કેટેગરી જે તમને જોવા મળે છે તેને આપણે ઓપન કરીને જોઈશું કે તેની અંદર ખાનગી ટ્યુશન સહાય જોવા મળે છે કે નહીં. આપણે સૌથી પહેલાં ઓપન કરીશું એસસી સ્કીમ, એટલે કે એસસી કેટેગરીની જે અહીંયા સ્કીમ આપેલી છે એ આપણે ઓપન કરીશું અને તેની અંદર જોઈશું કે એસસી કેટેગરીની અંદર ખાનગી ટ્યુશન સહાય મળે છે કે નહીં. તો આપણે એસસી સ્કીમની ઉપર ક્લિક કરીશું. જેવું તમે એસસી સ્કીમની ઉપર ક્લિક કરશો એટલે તમને આ પ્રકારનું પેજ જોવા મળશે, જેની અંદર તમારું ફાઇનાન્શિયલ યર તમને સિલેક્ટ કરવાનું પૂછવામાં આવશે. તો સિલેક્ટ ફાઇનાન્શિયલ યરનો તમને અહીંયા ઓપ્શન જોવા મળે છે. તો સિલેક્ટ જે તમને જોવા મળે છે તેની પર આપણે ક્લિક કરીશું. જેવું તમે સિલેક્ટના ઓપ્શન પર ક્લિક કરશો એટલે કંઈક આ પ્રકારના ઓપ્શન તમને જોવા મળશે. તો આપણે અહીંયા જે લેટેસ્ટ વર્ષ ચાલી રહ્યું છે 2025-26, એ આપણે સિલેક્ટ કરીશું. જે અહીંયા તમને સર્કલ જોવા મળે છે તેની પર તમારે ક્લિક કરવાનું છે. એટલે અહીંયા આપણે જોઈ શકો છો, 2025-26 વર્ષ અહીંયા પસંદ થઈ ગયું છે, એટલે કે સિલેક્ટ થઈ ગયું છે. હવે આપણે ચેન્જ ફાઇનાન્શિયલ યરના ઓપ્શન પર ક્લિક કરવાનું છે. તમે ચેન્જ ફાઇનાન્શિયલ યરના ઓપ્શન પર ક્લિક કરશો એટલે એસસી સ્કીમ, એટલે એસસી કેટેગરીને લગતી દરેક સ્કીમ તમને અહીંયા જોવા મળી જશે. તો આપણે હવે ખાનગી ટ્યુશન સહાય અહીંયા જોવા મળે છે કે નહીં આપણે અહીંયા જોઈશું કે એસસી કેટેગરીને ખાનગી ટ્યુશનની સહાય મળશે કે નહીં. તો તમે જોઈ શકો છો, અહીંયા ઓપ્શન તમને જોવા મળે છે private tuition coaching SC student science stream. વિજ્ઞાન પ્રવાહમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ જે એસસી કેટેગરીની અંદર આવે છે તેમને પણ અહીંયા પ્રાઇવેટ ટ્યુશન માટે અહીંયા જે સહાય જે જાહેર કરવામાં આવી છે સરકાર દ્વારા, ખાનગી ટ્યુશન સહાય, તે મળી જશે. હવે જો તમે એસસી કેટેગરીની અંદર આવો છો જે પણ વિદ્યાર્થીઓ, તો તે અહીંયા ફોર્મ ભરીને આ સહાયતા મેળવી શકે છે. તો સહાય કેવી રીતે મેળવી શકાય? તો તેના માટે તમારે અહીંયા ઓનલાઈન ફોર્મ ભરવાનું હોય છે. ફોર્મ ભરવા માટે તમારે આ ઓપ્શન પર અહીંયા ડિજિટલ ગુજરાત વેબસાઇટ પર આવીને આ ઓપ્શન પર તમારે ક્લિક કરવાનું છે. જેવું તમે આ ઓપ્શન પર ક્લિક કરશો એટલે તમે જોઈ શકો છો, અહીંયા તમારું ફોર્મ અહીં ઓપન થઈ જશે અને તમારે કયા કયા ડોક્યુમેન્ટની જરૂર પડશે એ પણ તમારે અહીંયાથી ખ્યાલ આવી જશે. તો જોઈ શકો છો, proof needed in service attachment, કયા કયા માર્કશીટ તમને જોઈશે, કયા કયા ડોક્યુમેન્ટ. ધોરણ 10ની માર્કશીટ જોઈશે, જાતિનું પ્રમાણપત્ર એટલે કાસ્ટ સર્ટિફિકેટ જોઈશે, first page of bank passbook, પાસબુકના પહેલા પેજની તમારે અહીંયા ઝેરોક્સ જોઈશે, ઇન્કમ સર્ટિફિકેટ એટલે કે આવકનો દાખલો, જે અહીંયા આવક રાખવામાં આવી છે એ મેક્ઝિમમ યરલી તમારી 6 લાખ રાખવામાં આવી છે, એટલે તમારી પાસે અહીંયા આવકનો દાખલો પણ માગવામાં આવશે. અધર માર્કશીટ જે તમને અહીંયા લાગુ પડતી હોય, છેલ્લા વર્ષની જે ધોરણ 10ની માર્કશીટ હોય, જે પણ હોય. અહીંયા ફીની રિસિપ્ટ, જે તમને અહીંયા કરંટ જે અહીંયા તમારું જે કોચિંગ ચાલી રહ્યું છે, પ્રાઇવેટ ટ્યુશન જો તમે લઈ રહ્યા છો તો ત્યાંથી તમારે ફીની રિસિપ્ટ લેવાની છે. એ પણ તમારે અહીંયા ઓનલાઈન અપલોડ કરવાની હોય છે ફોર્મ ભરતી વખતે. નીચે જશો તો તમે જોઈ શકો છો કેવી રીતે ફોર્મ ભરી શકાશે. અહીંયા ફોર્મ ભરવાની કોઈ પણ ફીસ રાખેલી નથી એસસી કેટેગરી માટે. અહીંયા 0 રૂપીસની અંદર તમે ઓનલાઈન ફોર્મ ભરી શકો છો. તો કન્ટિન્યુ ટુ સર્વિસના ઓપ્શન પર જો તમે ક્લિક કરશો એટલે અહીંયાથી તમારું ફોર્મ ઓપન થઈ જશે, જેની અંદર તમે ખાનગી ટ્યુશન સહાય માટે ઓનલાઈન ફોર્મ ભરી શકશો અને જે પણ ડોક્યુમેન્ટ અહીંયા માગવામાં આવ્યા છે એ તમારે ઓનલાઈન અહીંયા સ્કેન કરીને અપલોડ કરવાના છે. હવે વાત કરીશું, આપણે અહીંયા વાત કરી એસસી સ્કીમ એટલે કે એસસી કેટેગરીના સ્ટુડન્ટ માટે અહીંયા સહાય મળે છે કે નહીં. તો એસસી કેટેગરીની અંદર જે પણ વિદ્યાર્થીઓ આવે છે તેમને ખાનગી ટ્યુશન સહાય અહીંયા મળે છે. હવે વાત કરીએ જે અધર કેટેગરીની અંદર જે વિદ્યાર્થીઓ આવે છે તેમને સહાય મળશે કે નહીં. તો આપણે હવે વેબસાઇટ પર પાછા જઈશું અને જોઈશું કે હવે બીજા જે કેટેગરી છે તેની અંદર ખાનગી ટ્યુશન જે સહાયનો જે ઓપ્શન છે આપવામાં આવ્યો છે કે નહીં. તો પાછા આપણે અહીંયા મેઇન પેજ પર આવી ગયા છે. આપણે અહીંયા એસસી કેટેગરી માટે જોયું કે અહીંયા ખાનગી ટ્યુશનની સહાય મળે છે. હવે જોઈશું કે એસટી કેટેગરીની અંદર આવતા જે વિદ્યાર્થીઓ છે તેમને અહીંયા આ જે સહાય છે એ મળશે કે નહીં. તો આપણે એસટી કેટેગરીની જે સ્કીમ છે તેની ઉપર આપણે ક્લિક કરીશું. તો એસટી સ્કીમની અંદર જેવું તમે આવશો, નીચે તમારે જવાનું છે. જેવી રીતે આપણે પહેલાં અહીંયા વર્ષ પસંદ કર્યું હતું 2025-26, એવી રીતે તમારે અહીંયા તમારું વર્ષ પસંદ કરવાનું છે અને ચેન્જ ફાઇનાન્શિયલ યરના ઓપ્શન પર ક્લિક કરવાનું છે. જેવું તમે ચેન્જ ફાઇનાન્શિયલ યર એટલે કે 2025 ને 26ની લગતી જે અહીંયા સહાય હશે તમને જોવા મળશે. તો નીચે તમારે જોવાનું છે કે જે પ્રાઇવેટ ટ્યુશનની જે અહીંયા સહાય છે એ તમને એસટી કેટેગરીની અંદર આવતા વિદ્યાર્થીઓને મળે છે કે નહીં. તો તમે જોઈ શકો છો, અહીંયા તમને ઓપ્શન જોવા નથી મળતો. જો એસસી કેટેગરીની અંદર જે ઓપ્શન જોવા મળતો હતો પ્રાઇવેટ ટ્યુશન, એ અહીંયા તમને જોઈ શકો છો અહીંયા જોવા નથી મળતો. એટલે ખાનગી ટ્યુશનની સહાય અહીંયા એસટી કેટેગરીની અંદર આવતા વિદ્યાર્થીઓને નહીં મળે. અહીંયા ઓપ્શન જોવા નથી મળતો. જ્યારે પણ કદાચ જો ઇન ફ્યુચર જો કોઈ અહીંયા ઓપ્શન એડ કરવામાં આવશે તો એસટી કેટેગરીના વિદ્યાર્થીઓને મળશે, પણ અહીંયા અત્યારે તો અહીંયા ઓપ્શન જોવા નથી મળતો, તમે જોઈ શકો છો. એટલે એસટી કેટેગરીની અંદર આવતા વિદ્યાર્થીઓને અત્યારે ખાનગી ટ્યુશનની જે સહાય છે એ નથી મળી રહી. એસસી કેટેગરીની અંદર આવતા જે વિદ્યાર્થીઓ છે તેમને આ સહાય મળી રહી છે. હવે પાછા વેબસાઇટની અંદર મેઇન પેજ પર જઈશું અને જોઈશું કે એસસી બીસીની અંદર જે વિદ્યાર્થીઓ આવે છે કેટેગરીની અંદર, તે વિદ્યાર્થીઓને અહીંયા પ્રાઇવેટ ટ્યુશનની જે એટલે ખાનગી ટ્યુશનની સહાય મળશે કે નહીં. પાછા આપણે અહીંયા મેઇન પેજ પર આવી ગયા છે અને હવે જોઈશું કે SC, BC, EBC, NT DNT જે કેટેગરી તમને જોવા મળી રહી છે તેની અંદર જોઈશું કે અહીંયા પ્રાઇવેટ ટ્યુશનની જે સહાય મળી રહી છે તે એસસી, બીસી, ઈબીસી અને એનટી ડીએનટી જે કેટેગરીના જે પણ વિદ્યાર્થીઓ છે તેમને આ સહાય મળશે કે નહીં. તો આપણે આ ઓપ્શન પર ક્લિક કરીશું. જેવું તમે આ ઓપ્શન પર ક્લિક કરશો એટલે ફરીથી આપણે અહીંયા વર્ષ સિલેક્ટ કરવાનું છે. વર્ષ સિલેક્ટ કરીશું. સિલેક્ટ કરી લીધા પછી તમારે નીચે આવવાનું છે કે વર્ષ 2025-26ની અંદર જે પણ એસસી, બીસી, ઈબીસી અને એનટી ડીએનટી અંદર કેટેગરીની અંદર લગતી જે પણ અહીંયા સહાય યોજના ચાલી રહી હશે તમને અહીંયા જોવા મળશે. હવે આપણે અહીંયા જોઈશું કે એસસી બીસી સ્ટુડન્ટને અહીંયા પ્રાઇવેટ ટ્યુશનની જે સહાય છે મળશે કે નહીં. તો તમે જોઈ શકો છો, એસઈબીસી, ઈબીસી અને એનટીડીએનટી કેટેગરીના દરેક વિદ્યાર્થીઓને અહીંયા પ્રાઇવેટ ટ્યુશન એટલે કે ખાનગી ટ્યુશનની સહાય અહીંયા મળશે. તમને જોઈ શકો છો, અહીંયા ઓપ્શન તમને જોવા મળે છે. તો Private tuition coaching assistance to SEBC student standard 11 to 12, એટલે ધોરણ 11-12ની અંદર વિજ્ઞાન પ્રવાહમાં ભણતા વિદ્યાર્થીઓને ખાનગી ટ્યુશનની સહાય અહીંયા મળશે, જે અહીંયા વિદ્યાર્થીઓ એસઈબીસી કેટેગરીની અંદર આવે છે. અને જે પહેલાં આપણે વાત કરી કે એસસી કેટેગરીની અંદર આવતા વિદ્યાર્થીઓને પણ આ સહાય મળશે. માત્ર એસટી કેટેગરીની અંદર આવતા જે વિદ્યાર્થીઓ છે તેમને આ સહાય નહીં મળે. તો હવે ફોર્મ કેવી રીતે ભરવાનું છે? તમારે આ ઓપ્શન પર ક્લિક કરવાનું છે. એની સામે તમને અહીંયા દરેક ડોક્યુમેન્ટનું લિસ્ટ ઓપન થઈ જશે કે તમારે કયા કયા ડોક્યુમેન્ટની જરૂર પડશે અને કન્ટિન્યુ ટુ સર્વિસના ઓપ્શન પર ક્લિક કરીને તમે અહીંયા ખાનગી ટ્યુશનની સહાય માટે ઓનલાઈન ફોર્મ ભરી શકશો. તો દોસ્તો, આ વિડીયોમાં મેં તમને માહિતી આપી કે જે અહીંયા ગુજરાત સરકાર દ્વારા ધોરણ 11-12 વિજ્ઞાન પ્રવાહની અંદર અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ માટે ખાનગી ટ્યુશન સહાય જે અહીંયા શરૂ કરવામાં આવી છે, તેની અંદર તમે કેવી રીતે લાભ લઈ શકો છો, કઈ કઈ કેટેગરીના વિદ્યાર્થીઓ આ સહાયની અંદર લાભ લઈ શકે છે, તે વિશેની સંપૂર્ણ માહિતી મેં તમને વિડીયો અંદર આપી. આ માહિતી તમને ગમી હોય તો વિડીયોને લાઇક કરજો. આ જ રીતની માહિતી મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરી રાખજો. Thank you.